જય શ્રી કૃષ્ણ. આજે આપણે પલના નંદ મહોત્સવનો ક્રમ જોઈશું. તો આપણે ત્યાં આ રીતે પલનાની સજાવટ કરવામાં આવે છે. ખાસ પલનું આપણે ત્યાં આ રીતનું હોય, પાછળ આપણે નંદ મહોત્સવની ઈચવાઈ ધરવામાં આવે. આ રીતે ઝુમ્મર હોય, આ રીતે ઠાકોરજી પધરાવી, બગલ તકિયા પધરાવી અને ખાસ પલનું ક્યારે પણ એમ જ ના ઝૂલે. આ રીતે ચાંદીની કે આપણી પાસે જે પણ હોય, દોરીથી હોય, ચેન હોય, એ ધરાવી અને ઠાકોરજી ઝૂલે. આ રીતે આપણે ત્યાં ચકડોળ હોય, સોના ચાંદીના જે જે પણ કંઈ ખીલોના હોય, ખાસ આ રીતે ઝુનઝુના, પછી આ રીતે ચકરી, આ રીતે આપણે ત્યાં ધરાવવામાં આવે છે. પછી આ રીતે આપણી પાસે જે ખીલોના હોય, ખીલોના છે, ગોપ ગોપી છે, ગેંદ છે, ગાયો છે. ખાસ ઠાકોરજી ઝૂલતા હોય ત્યારે આપણે ત્યાં આ રીતે મોરચલ પણ કરવામાં આવે છે. આ નજરનો ભાવ છે, ઠાકોરજીને નજર ન લાગે એ ભાવથી આપણે ત્યાં અંગીકાર કરવામાં આવે છે. છેલ્લા કીર્તનમાં આપણે ત્યાં આરતી આવે છે. આરતીનો ક્રમ હોય તો લેવાનો, ન હોય તો નહીં. પણ ખાસ આ રીતે આપણે ત્યાં પલ્લાની ખૂબ સુંદર સજાવટ કરવામાં આવે છે. આ જરીનો ઉપરણો છે, પાછળ કેસરી ઉપરણો આવે અને આ રીતે આપણે ત્યાં કેવડાની આ રીતે વંદનમાલા આવે છે. આ કેવડો લીલો છે, પણ પીળો થાય તો એ ધરી શકાય, પણ આજે મને લીલો મળ્યો છે તો મેં એ ધર્યો છે. અને આ રીતે પ્રભુને દંડવત પ્રણામ કરવાના અને પછી આપણે ક્યારે પણ પલ્લું હાથથી નથી ઝૂલતું. આ રીતે આપણે ત્યાં ઠાકોરજી ઝૂલે છે અને ઝુલાવતા ઝુલાવતા ઠાકોરજીને અલગ અલગ જે ખીલોના છે એ ખીલોનાથી આપણે ઠાકોરજીને ખેલાવવાના. આમ ઝૂનઝૂના હાથમાં લઈ અને પ્રભુને આ રીતે ઝુલાવવાના. આ દિવસે આપણે ત્યાં ખાસ યથાશક્તિ ભેટ પણ ઠાકોરજીને ધરવામાં આવે છે. વર્ષમાં ત્રણ જ વખત આપણે ત્યાં ઠાકોરજીને ભેટ ધરવામાં આવે છે. એમાં નંદ મહોત્સવના દિવસે પણ આપણે ઠાકોરજીને ભેટ ધરવામાં આવે છે અને ખૂબ સુંદરતાથી આપણે ત્યાં આ રીતે આપણે પલ્લાની સજાવટ કરી. નંદ મહોત્સવની અને પલ્લાની સજાવટ આ રીતની હોય છે. જય શ્રી કૃષ્ણ.